હમણાં હમણાં ન્યૂઝમાં મેં જોયું કે માતર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહે 2-3 દિવસથી પોલીસને સ્થળ સાથેની માહિતી આપતા હતા કે અહીંયા અહીંયા દારૂ વેચાય છે, ગુજરાતની અંદર દારૂબંધી હોવા છતાં પણ પોલીસે કોઈ કાર્યવાહી કરી નહીં. અને એના કારણે એને કાલ રાત્રે ખુદે એની સાથે અમુક સારા માણસોને રાખી અને જનતા રેડ કરી, જેની અંદર ત્યાંના બુટલેગર મોહસિન કરીને છે તે પણ હતો અને ખૂબ મોટી પુષ્કળ પ્રમાણમાં દારૂ પણ પકડાણો. પછી મોડે મોડેથી પોલીસ આવી અને એની ઉપર કેસ કર્યો. તો વિચારો તમે કે પૂર્વ ધારાસભ્ય એ સત્તા પક્ષના અને સત્તા પણ પોલીસ જો એનું કીધું ન કરતી હોય તો તમે વિચાર કરો, આ અભણ નેતાઓથી કાંઈ થવાનું નથી. બરાબર છે? આ તો સોશિયલ મીડિયાનો એની સહારો લીધો, વિડીયો ઉતાર્યો, એને કારણે પોલીસ આવી, બાકી આવે તય નહીં, કારણ કે નકર તો એ ભાગ બટાઈ કરાવરાવી લે. અને આ પૂર્વ ધારાસભ્યને જ્યારે એની પહેલાં એ આખી ટર્મ ધારાસભ્ય રહે ને ત્યારે એના વિસ્તારમાં જ્યાં દારૂ ન દેખાણો પાછો. આ એક બહુ સમજ્યા જેવી વાત છે. જ્યારે એ સત્તામાં હોય ત્યાં સુધી દારૂ બારૂ દેખાય બેખાય નહીં, કારણ કે ત્યાં સુધી તો મળતો જ નહીં હોય જાણી. એ ગઈ ફેરી ટિકિટ ન આપી ની આમ ફેર્યા ને ઓલીપા ફેર્યા ને પછી પાછા એમાં રહ્યા ને તો એને કંઈ ટિકિટ મળી નહીં. એટલે હવે એ કાંઈ નહીં, ટિકિટ ન મળી પણ જ્ઞાન તો છું અને એને કારણે થોડુંક પ્રજાહિત માટે થઈને એ બે શબ્દ બોલ્યા તો ખરા અને કીધું જ ખરું, ભાઈ અમારા વિસ્તારમાં દારૂ વેચાય છે. એટલે આ હાલત ગુજરાતની 182એ 82 વિધાનસભામાં છે. અને ટોટલે ટોટલ ગામ હોય, શહેર હોય, મહાનગરપાલિકા હોય, નગરપાલિકા હોય, ખૂણે ખૂણે દારૂ મળે છે. અને કાલનો આપણો વિડીયો હતો જ તે કે રાજકોટ જિલ્લાના 10 નંબરના વોર્ડના પ્રમુખ શાહ સાહેબ કે જે પણ દારૂની ફ્રી જે ટીપ મારતા હોય ને, બુટલેગર બનીને ફરતા હતા. કારણ કે પ્રમુખ જ આપણે બુટલેગરને બનાવ્યા છે, તો પછી આમાં તો ક્યાં કહેવાનું રહ્યું ભાઈ, આવું રહેવાનું જ છે. બરાબર છે? એટલે હવે જનતાએ જાગવાનું છે કે આ નરાધમોને મત આપી આપીને કેટલી ફેરી આપણે જીતાડવા છે. બરાબર?